હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. જય સોમનાથ છે દ્વારકાથી બધાને. અને આજે આપણે બનાવવાના છે તે છે આપણે બનાવવાના છે તે છે આપણે કે પેંડા બનાવવાના છે. તે પણ આપણે કઈ રીતના બનાવવાના તે હું તમને બતાવું છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ. તે પણ આપણે છે મોટા ચણામાંથી બનાવવાના છે, જેથી કરીને તે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, લાઈક કરી દેશો, શેર કરી દેશો અને કોમેન્ટમાં બતાવશો તમને આ વિડીયો કેવો લાગે છે. તે પણ આપણે ગેસ નથી ચલાવવાનો, તો પણ આપણે કઈ રીતના બનાવીએ છીએ તે બજારમાં મળે છે તેવા જ બને છે પરફેક્ટ. ને જેમાં નથી આપણે માવો નાખવાનો કે નથી મિલ્ક પાવડર નાખવાનો, છતાં પણ આપણે એવા પરફેક્ટ બને છે પેંડા કે જે છે બજારમાં લેવા જતા પણ ભૂલી જશો તેવા પેંડા બને છે. તો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે એવી મીઠાઈ બનાવવાના છે કે જે આપણે છે તમે ક્યારેય નહીં વિચાર્યું હોય કે તે છે તે બિના ગેસ જલાઈ કઈ રીતના બનાવી. તેના માટે થઈને અહીં આપણે છે તે મોટા ચણા આવે છે તે લીધા છે. તેને બીજી ભાષામાં કઈ શું કહેવામાં આવે છે અને શું કહે છે બધા તે પણ હું તમને બતાવવાની છું. તે જોવા માટે થઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે તેના માટે થઈને પહેલાં તો આપણે છે તે અહીં આપણે આ ચણા છે તેને આપણે છે તે મિક્સરમાં પીસી નાખીએ.
હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે મોટા ચણાનું છે તે આ રીતના આપણે પાવડર કરી નાખ્યો છે. તો હવે તેની અંદર છે તે આપણે નાખી દઈએ જે વસ્તુ નાખવાની છે તે છે. અહીંયા આપણે છે તે ખાંડ હોય છે તેને આપણે પીસી કરી રાખી છે, તો તેને આપણે નાખી દેવાની છે. તમે જે પ્રમાણે મીઠું ખાતા હશે તે પ્રમાણે નાખી શકો છો. અહીં મેં છે તે 1 કપ જેટલા છે તે આપણે મોટા ચણા લીધા હતા, તો તેની અંદર છે તે આપણે નાખી દીધી છે. આપણે 0.75 કપ જેટલી આપણે ખાંડ નાખી છે. હવે તેને આપણે છે તે મિક્સ કરી લેશું પહેલાં તો આપણે હાથની મદદથી આ રીતે. અને આપણે છે તે આ રીતના આપણે મિક્સ કર્યા બાદ હવે છે તે તેની અંદર આપણે કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવું છું. તેની અંદર હવે છે તે આપણે નાખવાનું છે તે છે આપણે દૂધ નાખવાનું છે. તેને છે આપણે થોડું થોડું કરીને નાખશું ને તે આપણે હેઠું હેઠું છે તે ગરમ કરીને નાખવાનું અને તે જ નાખવાનું. અને આપણે છે તે આપણે તેને આપણે શેકવાની પણ જરૂર નથી પડતી આપણે, કે આ આપણે છે વિના ગેસ ચલાવવાની પણ આપણે જરૂર નથી પડતી ગેસ માટે પણ, એમનામ જ આપણે છે તે બનાવી શકીએ છીએ. અને છે તે એ ખાસ ધ્યાન રાખવું કે છે તે આપણે પરફેક્ટ આપણે કઈ રીતનું આપણે છે તેનું લોટ બાંધવાનું તે હું તમને બતાવું છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે તમે જોઈ શકો છો કે આપણે છે આ સારી રીતના છે તો આપણે મિક્સ કરી લીધું છે દૂધની અંદર. અને આપણે છે આ જ રીતનું આપણે છે તે આપણે લોટ બનાવી રાખવાનો છે. અને તેની અંદર આપણે કંઈ પણ બીજી વસ્તુ નથી નાખેલી, ફક્ત આપણે બે જ વસ્તુ નાખેલી છે, ખાંડ અને આપણે જે મોટા ચણા લીધા છે તે, અને આપણે દૂધ છે તે તો આપણે ખાલી બસ થોડુંક જ નાખ્યું છે, કેમ કે તેને આપણે મિક્સ કરવા માટે થઈને વધારે આપણે લોટ આપણે નાખેલું નથી. પરફેક્ટ આપણે આ રીતનું આપણે જોઈએ છે લોટ, જો આ રીતનું થઈ જાય છે તો આપણે પરફેક્ટ થઈ ગયું ગણાય. હવે તેની અંદર છે તો આપણે થોડુંક એવું આપણે છે તે ઘી નાખી દઈશું, સાચું ઘી નથી નાખવાનું.
આ રીતે 2 ટીપા જેટલું આપણે ઘી નાખીએ, પછી તેને આપણે મિક્સ કરી લેશું, જેથી કરીને છે તે તેનો ફ્લેવર પણ આવી જાય છે એટલા માટે થઈને. હવે તેની અંદરથી આપણે કઈ વસ્તુ બનાવવાની છે તે આપણે બનાવવાના છે તે તો આપણે છે તમે બધા પણ ઓળખો છો કે આપણે શું બનાવીએ છીએ, કેમ કે આપણે તેની અંદરથી આપણે છે તે પેંડા બનાવવાના છે. તો પેંડા બનાવવા માટે થઈને પહેલાં તો આપણે છે તે આ રીતના આપણે કોઈ પણ આપણે લુવો પ્રકારથી આપણે લઈ લેવાનું છે. હવે છે તેની અંદર છે તે આપણે કોઈ પણ ઢાંકણ છે કે તેની મદદથી આપણે છે તે આપણે તેની અંદરથી આપણે જે સાઈઝથી તમે પેંડા બનાવવા માંગતા હોય તે સાઈઝથી આપણે બનાવી શકીએ. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે આ પ્રકારનું આપણે છે તે ઢાંકણ લઈ લીધું છે. હવે તેની ઉપર છે તે આપણે ઘી પહેલાં તો આ રીતના આપણે લગાવી દઈશું. પછી આપણે છે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે આ છે તે આપણે લુવો બનાવી નાખ્યો છે તેની અંદરથી, એટલે તેને હવે આપણે છે તે સારી રીતના આપણે ભરી દઈએ ઢાંકણમાં આ રીતે. અને બાકીનું છે તે આપણે કાઢી નાખશું આ રીતના કરીને. આપણે આ રીતના પેંડા બનાવશું તો કોઈ ઓળખી પણ નહીં શકે કે આપણે કેવાના પેંડા બનાવેલા છે તે, અને બધાને ભાવશે પણ. ફટાફટ થઈ જાય છે. અને તમે જોઈ શકો છો કે આપણે આ રીતના કરી નાખ્યું છે. તો તેને આપણે આ રીતના કરીને તેને આપણે છે તે બહાર કાઢી નાખશું, જેથી કરીને છે તો આપણે પરફેક્ટ છે તો આપણે છે તે પેંડા બની જાય. આપણે આ રીતના કાઢશું તો છે તેને આસાનીથી નીકળી જશે, પરંતુ આપણે છે તે આ રીતનું આપણે છે તે બોટલમાંથી લઈ ગયેલું છે એટલે થોડીક વાર લાગે છે. તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું છે તે નીકળી ગયું છે. તો તેને આપણે છે તે ડિઝાઇન આપવાની છે, તો કઈ રીતની છે ડિઝાઇન આપીએ કે જે છે બજારમાં મળે છે તેવું આપણે થઈ જાય. તેના માટે અહીં આપણે ઝારો લીધો છે, તેને આપણે છે આ રીતના આપણે બિલકુલ વચ્ચોવચ રાખીને તેને છે આપણે આ રીતના કરશું તો પરફેક્ટ છે બજારમાં મળે છે તેવા જ આપણા છે તે બની જશે પેંડા. અને તમે જોઈ શકો છો કે આ સરસ મજાનું છે તે પેંડા છે તે બજારમાં મળે છે તેવા જ આપણા પેંડા બની ગયા છે. તો આ રીતના છે તે આપણે બધા પેંડા બનાવી નાખીએ. અને આ છે તે પેંડા આપણે કેમાંથી બનાવેલા છે તે પણ હું તમને બતાવી દઉં, કેમ કે આપણે આ પેંડા છે તે જેને આપણે ચણામાંથી બનાવેલા છે અને ચણાને બીજી રીતના છે તેના એમ કહેવામાં આવે છે કે ચણાને બીજી રીતના દારિયા પણ કહેવામાં આવે છે, કેમ કે જે મોરા દારિયા આવે છે તે પણ એક ચણાનો જ પ્રકાર છે. પરંતુ તમે છે તેની અંદરથી ચણા મોટા ચણા કહો છો તો પણ છે તમે આ રીતના તમે મોટા ચણા પણ કહે છે ઘણા લોકો, તો તમે મોટા ચણા પણ કહી શકો છો અને તેને દારિયા પણ કહી શકાય છે. સાદી ભાષામાં દારિયા કહેવામાં આવે છે તેને. હવે છે તે આ રીતના આપણે બધા છે તે પેંડા બનાવી નાખીએ. અને જો તમને આ વિડીયો કેવો લાગે છે તે પણ અમને કોમેન્ટમાં બતાવજો. તો આજે આપણે તેની અંદર કઈ કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવવાની છું, જેથી કરીને તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
હવે તમે જોઈ શકો છો કે આપણા છે પેંડા બનીને રેડી થઈ ગયા છે. કેવા સરસ મજાના છે તે પેંડા બની ગયા છે, અંદર અને બહાર બંને સાઈડ. તો તેની ઉપર આપણે કઈ વસ્તુ નાખવાની છે તે હું તમને બતાવું છું. તેના અંદર આપણે છે આ રીતના છે તે આપણે નાખી દઈશું. તે આપણે નાખવાનું છે તે છે આપણે છે તે બદામ આવે છે તે નાખી દઈશું, કેમ કે બદામ નાખશે એટલે ઓરિજિનલ જે છે તે આપણે બજારમાં મળે છે તેવા આપણા પેંડા બની જશે. અને જો તમે આ રીતના પેંડા તમે બનાવશો અને છે તે રક્ષાબંધનમાં પણ તમે આ રીતના પેંડાનો યુઝ કરી શકો છો. પરંતુ તમે જો બર્થડે પાર્ટી હોય છે ત્યારે પણ જો તમે કોઈને પેંડામાં દેવા માંગતા હોય તો તમે પેંડા દઈ શકો છો. કોઈ પણ એક્સપ્રેશનની અંદર તો તમે આ રીતના પેંડા પણ મૂકી શકો છો અત્યારે. તો હવે જો તમે જોઈ શકો છો કે આપણા છે તે પેંડા બની રેડી થઈ ગયા છે. કેવા સરસ મજાના છે, એકદમ સોફ્ટ એવા છે જે બજારમાં મળે છે તેવા જ આપણા પેંડા છે તે બની ગયા છે. તો તમે ચોક્કસ એક વખત ટ્રાય કરશો ને આપણે છે તે ગેસ ચાલુ કર્યા વગર આપણે બનાવ્યા છે તો તે કઈ રીતના બનાવ્યા છે તે તો તમને ખબર જ છે. તો તમે 5 મિનિટની અંદર તમે બનાવી શકો છો. હવે તેને હું કટ કરીને તમને બતાવું છું કે કેવા બન્યા છે, સરસ મજાના છે તે. તો તમને હું બતાવું છું કે અંદરથી પણ એટલા જ મસ્ત બન્યા હોય છે કે આપણે જોતા જ ખાવાનું મન થઈ જાય છે તેવા જ આપણા છે તે પેંડા બની જાય છે. તમે જોઈ શકો છો કેવા સરસ મજાના છે તે પેંડા બની ગયા છે. તો તમે ચોક્કસ આ રીતના ટ્રાય કરજો. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે.